Svaman શરૂ કર્યું ત્યારે અમે તમને એક વચન આપ્યું હતું કે અમે સમાચારની સાથે જળ, જંગલ અને જમીનની પણ વાત કરીશું. તો આજે હું આવી જ એક સ્ટોરી તમને કહેવાનો છું. નમસ્કાર, હું છું દેવલ જાદવ, તમે જોઈ રહ્યા છો સ્વમાન. આ સ્ટોરી છે ઓડિશાના કટક જિલ્લામાં આવેલા એક ગામની. લગભગ એક દસકા પહેલાં આ ગામની પાસેથી સુક્કુપાઈકા નામની એક નદી વહેતી હતી, પરંતુ કેટલાક વર્ષોથી આ નદીને જોડતી નહેરો સરકાર દ્વારા બંધ કરી દેવામાં આવી, તેમજ કેટલીક ખોટી માળખાગત યોજનાઓના કારણે આ નદી સુકાઈ ગઈ હતી. ઓડિશાના જાણીતા ડૉક્ટર પીસી રાઠે ગામની અને નદીની આ સ્થિતિ જોઈ. તેમને વિચાર આવ્યો કે આ નદીને પુનર્જીવંત કરવી જોઈએ. તેમણે ગામના લોકોને એકત્રિત કર્યા અને સેવ સુક્કુપાઈકા નામનું કેમ્પેઇન લોન્ચ કર્યું. ડૉક્ટરની આ લડાઈમાં ગામના યુવાનો, વૃદ્ધો, ખેડૂતો અને મહિલાઓ મોટી સંખ્યામાં જોડાયા. સરકાર સુધી આ એક નાનકડા ગામની વાત પહોંચાડવી સરળ ન હતી, પરંતુ ડૉક્ટર પીસી રાઠ અને ગામના લોકોએ અનોખી રીતે વિરોધ કરી સરકાર સુધી પોતાની વાત પહોંચાડી. ગામની મહિલાઓએ નદીને ફરી જીવંત કરવાની પોતાની માંગ સરકાર સુધી પહોંચે તે માટે રસોઈ હડતાળ કરી અને ગામના લોકોએ હોળીનો બહિષ્કાર કર્યો. ગામના લોકોનું કહેવું હતું કે નદી વગર જીવન જ રંગીન નથી, તો હોળીની ઉજવણી કરીને શું કરીશું? આમ ડૉક્ટરના નેતૃત્વમાં ગામના લોકોનો અવાજ સરકાર સુધી પહોંચ્યો અને સરકારે તેમની વાતને ગંભીરતાથી લીધી. નદીને જોડતી નહેરો ફરી ખોલવામાં આવી. નદીના પટ અને પ્રવાહને સાફ કરીને નદીમાં ફરી પાણી વહેતું થયું. આજના સમયમાં જ્યારે આંદોલનોને દબાવી દેવામાં આવે છે, ત્યારે આ એક એવું ઉદાહરણ છે જેમાં લોકોએ પોતાના માટે નહીં પરંતુ પર્યાવરણ માટે એક આંદોલન કર્યું અને તે સફળ થયું. એના પરથી સાબિત થાય છે કે આજના સમયે પણ શાંતિપૂર્વક આંદોલનનો રસ્તો અસરકારક છે. આ આંદોલને સમગ્ર દેશ અને વિશ્વને પર્યાવરણનું જતન કરવાની શીખ આપી છે. આ જ પ્રકારના વિડીયો અને ઇન્સ્પાયરિંગ સ્ટોરીઝ જોવા માટે સ્વમાનની ચેનલને સબસ્ક્રાઇબ કરો અને આ વિડીયોને શેર કરો. નમસ્કાર.